કતારગામ વિસ્તારમાં હીરાના વેપારી લૂંટાયો હતો. હીરાના વેપારીને ચાર જેટલા લૂંટારુઓ ધક્કો મારી આંતરીને લાખો રૂપિયાની હીરાની લૂંટ કરી ફરાર થઈ જવા પામ્યા છે. આ ઘટનાને પગલે કતારગામ સહિત ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. સમગ્ર ઘટના કારખાનાના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ જાય. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. કતારગામ વિસ્તારમાં ઝેરા મોરાની વાડી ખાતે આવેલા એક હીરા કારખાનાના વેપારી કનૈયાલાલ પ્રજાપતિ સાથે લૂંટની ઘટના બનવા પામી છે. કનૈયાલાલ પ્રજાપતિ પોતાનું કારખાનું બંધ કરી પોતાની સાથે 20થી 25 લાખ રૂપિયાની હીરા લઈ જઈ રહ્યો હતો. દરમિયાન કારખાનાના પાર્કિંગમાં ચાર જેટલા અજાણ્યા ઈસમોએ તેમને ધક્કો મારી આંતરીને હીરા લઈ ફરાર થઈ જવા પામ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક કતારગામ પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. કતારગામ પોલીસ સ્ટેશનમાં પીઆઈ બીડી ગોહેલ પાસેથી મળતી માહિતી મુજબ હીરા વેપારી કનૈયાલાલ પ્રજાપતિએ નિવેદન લખાવ્યું છે કે તેઓ સાંજે 7:30થી 8 વાગ્યાની વચ્ચે અંદાજે 20થી 25 લાખ રૂપિયાના હીરા લઈ પોતાની સાથે જઈ રહ્યા હતા. આ હીરા તેઓ સેફ હોલ્ટમાં મૂકવા સાથે લઈ નીકળ્યા હતા અને કારખાનામાંથી નીચે ઉતરતા જ કારખાનાના પાર્કિંગમાં ચાર જેટલા લૂંટારૂ આવી તેમને ધક્કો મારી હીરા લઈ ફરાર થઈ જવા પામ્યા હતા. હીરા વેપારી કનૈયાલાલ પ્રજાપતિની ફરિયાદ અને સીસીટીવીના આધારે હાલ તો પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેરામની વાડી આવેલી છે, તે વિસ્તારમાં હીરા તૈયાર થયેલા હોય, એ તૈયાર થયેલા હીરાને સેફમાં મૂકવા જતાં પાર્કિંગમાં ફરિયાદી સાથે ધક્કો મારી અને કોઈ અજાણ્યા ઈસમોએ હીરાની લૂંટ કરીને નાસી ગયેલ છે. આ બાબતે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલાના હીરા હતા અને કેટલા લૂંટારૂ હતા?
અંદાજિત 3થી 4 લૂંટારા દેખાઈ આવે છે અને અંદાજિત હીરાની કિંમત 25 લાખ રૂપિયાની આસપાસ.
કયા પ્રકારના હીરા તૈયાર હતા?
આમ કતારગામ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરતા લૂંટારોની હરકત સીસીટીવીમાં કેદ થઈ હોવાનું સામે આવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.